નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઉનાળામાં અને એમાં પણ વૈશાખ અને જેઠ માસની અંદર ગામડામાં ઠેર ઠેર જોવા મળતું એક પાવરફુલ અને શક્તિશાળી ફળ, એ ફળ મિત્રો તમે જોઈ લો પહેલાં. મિત્રો, આ ફળનું નામ છે ગુંદા. ગામડાના લોકો ખૂબ સારી રીતે પરિચિત હોવાની સાથે સાથે ગામડામાં ખૂબ આસાનીથી તમને મળી જશે, સાવ મફતમાં મળી જશે. પરંતુ શહેરમાં પણ ક્યાંક ક્યાંક તમને રોડ ઉપર વેચાતા જોવા મળશે. મિત્રો, ગુંદા એક એવું ઔષધીય ફળ કે જેને આપણે સાવ મફતના ભાવે ગણીએ છીએ, જેના ફાયદા અમૂલ્ય છે. ગુંદાની અંદર પોષક તત્વો છે એ ભરપૂર છે, જેની અંદર protein, calcium, dietary fibre, magnesium, potassium, vitamin C, antioxidant જેવા ઘણા પોષક તત્વોને કારણે ગુંદા એક સુપર ફૂડ માનવામાં આવે છે. અને એમાં પણ ઉનાળાના માત્ર 2 જ મહિના આ ફળ દેખાય છે, પછી આખો વર્ષ નથી દેખાતું. પરંતુ જે લોકોને જે નબળાઈની સમસ્યા હોય અથવા શરીરમાં અશક્તિ અથવા શરીરમાં ઉર્જાનો સંચાર ન રહેતો હોય, ઉર્જાની ઉણપ રહેતી હોય, તો આવા લોકો માટે ગુંદા ખૂબ જ ઉપયોગી ફૂડ છે. મિત્રો, ગુંદામાં રહેલું જે ફાઇબર છે, જે પાચન તંત્રને સુધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, જે કબજિયાત અને ગેસ જેવી સમસ્યામાં તેમજ એસિડિટી જેવી સમસ્યામાં પણ રાહત આપે છે. ગુંદા છે આંતરડાને મજબૂત બનાવવાની સાથે સાથે પેટના ચેપથી બચાવે છે, સાથે સાથે કૃમિનો નાશ કરે છે ગુંદા. એટલા માટે પેટ અને આંતરડા માટે ખૂબ જ ફાયદાકારક છે. એ સિવાય ગુંદાની અંદર એક સૌથી મહત્ત્વનું પોષક તત્વ છે જે કેલ્શિયમ, જે હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ ઉપયોગી છે. મોટી ઉંમરના લોકો માટે જ્યારે હાડકાં નબળા પડે અને હાડકાના દુખાવા શરૂ થાય ત્યારે આવા લોકો માટે ગુંદા ખૂબ જ પૌષ્ટિક માનવામાં આવે છે. ગુંદામાં રહેલું કેલ્શિયમ અને ફોસ્ફરસ જે હાડકાની મજબૂતી માટે ખૂબ જ ફાયદો કરે છે, સાથે સાથે જે સાંધા અને સ્નાયુના દુખાવામાં પણ રાહત આપે છે. ગુંદાની અંદર રહેલું એક એવું પાવરફુલ પોષક તત્વ કે જેને કારણે ગુંદા છે દમ અને ખાંસીના દર્દી માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. કેમ કે ગુંદા છે શરીરમાં રહેલી નબળાઈને દૂર કરી અને ફેફસાને મજબૂત બનાવવાનું કામ કરે છે, એટલે શ્વાસ જેવી સમસ્યામાં પણ ગુંદા ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય ગુંદા ગળાની ખરાશ દૂર કરે છે તથા પેશાબની બળતરા પણ દૂર કરવાનું કામ કરે છે. ગુંદાની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ સમાયેલો છે, જે બળતરા ઓછી કરે છે. તેમજ તેમાં રહેલા ફાઇબરને કારણે એ વજન ઘટાડવામાં ફાયદો કરવાની સાથે સાથે મેટાબોલિઝમ માટે ખૂબ જ ઉપયોગી છે. ગુંદાનો એક સૌથી મહત્વનો એ પણ ગુણ છે કે જે હાર્ટની સમસ્યામાં પણ ખૂબ ફાયદો કરે છે, જે કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખે છે અને હૃદયની કાર્યક્ષમતા વધારે છે. એ સિવાય ગુંદા છે એ અનિદ્રાની સમસ્યામાં પણ દવા જેવું કામ આપે છે. ગુંદાનું નિત્ય મર્યાદિત માત્રામાં સેવન કરવાથી જે લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય તો આ સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. આપણે ત્યાં ગુંદાનું કઈ રીતે સેવન કરવું એ પણ ખૂબ મહત્ત્વનું છે. ગુંદા છે, ગુંદાને 2-3 રીતે ખાઈ શકાય છે. એક તો કાચા ગુંદા હોય ત્યારે એનું અથાણું કરી અને આપણે સેવન કરતા હોઈએ છીએ. એ સિવાય કાચા ગુંદા છે એનું શાક બનાવીને, સબ્જી બનાવીને પણ એની એનું સેવન કરવામાં આવે છે. ગુંદા છે એનું ભરેલું અથાણું પણ કરવામાં આવે છે, અથવા ગુંદા છે એની સબ્જી, અને એ ભરેલી સબ્જી એકદમ સ્વાદિષ્ટની સાથે સાથે સ્વાસ્થ્યવર્ધક પણ હોય છે. પરંતુ ઘણા લોકો ગુંદા છે એને સૂકવીને પણ એનો પાવડર બનાવીને પણ ઉપયોગ કરતા હોય છે. પરંતુ એક સૌથી ઇઝી અને સરળ રીત એ છે કે ગુંદા જ્યારે પાકી જાય ને, કાચા નહીં પરંતુ જ્યારે પાકું ગુંદું હોય ત્યારે આ ગુંદા છે એમના મિત્રો એક મુઠ્ઠી જેટલા દૈનિક નિત્ય એક મુઠ્ઠી જેટલા પાકા ગુંદા ખાવામાં આવે તો શરીરને આ બધા જ ફાયદા જે અગાઉ બતાવ્યા એ બધા જ ફાયદા થાય છે. સાથે સાથે સૌથી મહત્ત્વનું કે લીવરની સમસ્યામાં ખૂબ ફાયદો કરે છે. જે ફેટી લીવર જેવી સમસ્યા હોય તો આવી સમસ્યામાં ગુંદા ખાવાથી ખૂબ ફાયદો થાય છે અને લીવર છે એને લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત બનાવશે ગુંદા. એટલે ગુંદા છે એ સ્વાદમાં એકદમ મીઠા મધુર જેવા લાગશે. પાકેલા ગુંદા ખાશો એટલે એકદમ સ્વાદિષ્ટ અને મીઠા મધુર જેવા લાગશે. એક મુઠ્ઠી ગુંદા દરરોજ ખાવાથી મિત્રો ખૂબ ફાયદો થશે. સાથે સાથે એક એ કહી દઉં કે એ ખાવામાં થોડા ચીકણા લાગશે, એટલા ચીકણા એટલે એની વાત ન પૂછો એવા. તમે એકવાર ખાશો એટલે ઘણા લોકોને એવું થાય કે આ બધી માથાકૂટ લપ ક્યાં કરવી, કેમ કે ચીકણું જેટલું હોય, પરંતુ એની જે ચિકાસ રહી એ ચિકાસ શરીર માટે પાવરફુલ પરિણામ આપે છે. એટલે આ રીતે ગુંદા અત્યારે જ્યારે સિઝનમાં મળે છે ત્યારે એક મુઠ્ઠી જેટલા દરરોજ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.